હાલ એક સુરતથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સુરત જિલ્લાના અમરોલીમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક મહિલાએ સહેજ પણ વિચાર કર્યા વગર તિરંગાને સળગાવી દીધો છે. કહેવાય છે કે આ શર્મજનક કૃત્ય સોની શંભુ ઠઠેરા નામની મહિલાએ દ્વારા આચરવામાં આવ્યું છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો છે. સોની શંભુ ઠઠેરા રાષ્ટ્રધ્વજને અગ્નિમાં બાળતી જોવા મળે છે. આસપાસના લોકો તેને ઝંડો ન બાળવા માટે વારંવાર રોકવાનો પ્રયાસ કરતા હોવા છતાં તેણે આ શરમજનક કૃત્ય ચાલુ રાખ્યું, જેથી અમરોલી પોલીસે તેની ધરપકડ કરી છે અને આ ઘટનાને સ્થાનિક સમુદાયમાં તીવ્ર રોષ ફેલાયો છે અને સોશિયલ મીડિયા પર પણ આ મુદ્દો ઉગ્ર ચર્ચાનો વિષય શરૂ થઈ ગઈ છે. ઘણા લોકો આ કૃત્યને રાષ્ટ્ર વિરોધી અને સાંપ્રદાયિક માનસિકતાનું પ્રતીક ગણાવી રહ્યા છે. વિડીયો બનાવનાર વ્યક્તિ પર પણ આરોપ છે કે તે આવી ઝેરી માનસિકતાને પ્રોત્સાહન આપી રહ્યો છે. સ્થાનિક લોકો અને નેટીઝન્સે આ ઘટનાને શર્મજનક અને રાષ્ટ્રનું અપમાન ગણાવ્યું છે અને આવા કૃત્યો કરનારને સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. આ ઘટના એવા સમયે બની છે જ્યારે દેશભરમાં રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગાનનું સન્માન કરવું એ દેશભક્તિનું પ્રતીક માનવામાં આવે છે અને હજારો જે વિડીયો અને ઉદાહરણો એવા છે જેમાં દેશના નાગરિકો, ખાસ કરીને મુસ્લિમ સમુદાયના લોકો રાષ્ટ્રધ્વજનું સન્માન કરતા અને દેશભક્તિના ગીતો જોવા મળે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.